બાકી અમને સોંપી દો જો તમે બાકી ન આપી શકતા હોય તો.
દિવાળીની રાત્રે ફટાકડા ફોડીને તહેવારની ઉજવણી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન Junagadhમાં એક હત્યાનો બનાવ સામે આવે છે અને આ હત્યા ફટાકડા ફોડવા બાબતે થાય છે. જાહેરમાં નિવૃત્ત પીએસઆઈના પુત્ર સહિત એક મહિલા સહિતના પરિવારના ત્રણ સભ્યો છે તે જાહેરમાં યુવકને રહેસી નાખે છે અને આજે પોલીસ છે તે આ તમામ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાવે છે. આ દરમિયાન મૃતકની માતાએ આરોપીઓને જોઈને શું માંગ કરી છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. દિવાળીની મોડી રાત્રે Junagadhના મધુરમથી ચોબારી ફાટક તરફ જતા રસ્તા પર આવેલા અમૂલ એપાર્ટમેન્ટ નજીક દિવ્યાંગ ઉર્ફે યશ ચુડાસમા તેના મિત્રો સાથે ડિલક્સ પાનની દુકાન નજીક ફટાકડા ફોડી રહ્યો હતો. તે સમયે અમૂલ એપાર્ટમેન્ટમાં જ રહેતા અન્ય લોકો પણ ત્યાં ફટાકડા ફોડી રહ્યા હતા. ત્યારે ફટાકડા ફોડવાની બાબતને લઈને બોલાચાલી થાય છે અને આ બોલાચાલી બાદ મામલો ઉગ્ર બને છે અને વાત મારામારી સુધી આવી જાય છે અને આ બનાવમાં યશ ચુડાસમા નામના યુવકની હત્યા કરવામાં આવે છે. આ હત્યાના બનાવમાં એક મહિલા સહિત પાંચ લોકોની સંડોવણી હોવાનું સામે આવે છે અને ગણતરીના કલાકમાં જ Junagadh પોલીસ છે તે આ તમામ આરોપીઓને દબોચી લાવે છે. તેવામાં આજે આ તમામ આરોપીઓને લઈને પોલીસ તે જગ્યાએ લઈને આવી જ્યાં યુવકને રહીસી નાખ્યો હતો. ત્યારે કેવા દ્રશ્ય સર્જાયા હતા તેની ઉપર એક નજર કરીએ.
તો લાકડી કોણ લઈ આવ્યો? ક્યાંથી લેવા ગયો? પછી પડી ક્યાં ગયો બતાવો. ક્યાં પડી ગયો? પડી ક્યાં ગયો? તો ક્યાં પડ્યો? કઈ પડી ક્યાં ગયો? ધક્કો કોણે ધક્કો કોણે માર્યો? ભાઈ કોણ ગયું? તું ગયો તો ત્યાં સામે? હે, પછી તારા વાંહે કોણ આવ્યું? આવ્યો, ક્યાં આવ્યો? અહીંયા આવ્યો પેલા. હે?
બાકી અમને સોંપી દો જો તમે બાકી ન આપી શકતા હોય તો.
આજે Junagadh પોલીસ આ પાંચેય આરોપીઓને લઈને જે જગ્યા પર હત્યા કરવામાં આવી હતી તે જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈને આવી હતી અને અને રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓને જોવા આવેલા મૃતક દિવ્યાંગ ચુડાસમાના પરિવારજનોએ ન્યાયની ઉગ્ર માંગ કરી હતી અને મૃતક દિવ્યાંગ ઉર્ફે યશ ચુડાસમાના માતા પુષ્પાબેને રડતા રડતા કહ્યું કે હું પુષ્પાબેન ચુડાસમા મારા એકના એક દીકરાને આ દિવાળીના દિવસે સાંજે કહ્યું હતું કે મમ્મી, હું હમણાં જ આવું છું ને આ ફટાકડા બાબતે મારા છોકરાને આ પાંચેય જણાએ મારીને એકનો એક લાડકવાયો દીકરો છે તે મારાથી છીનવી લીધો અને હું સરકારને એક જ માંગ કરું છું કે મારા દીકરાને માર્યો એ જ રીતે મારે ન્યાય જોઈએ છે ને આ લોકોને ફાંસી આપો, પાંચેયને ફાંસીની સજા મળે, મારે આ જ ન્યાય જોઈએ છે અને મને મારા દીકરાની સામે જીવ સામે જીવ જોઈએ છે. પાંચેય લોકો આ મારા દીકરા ઉપર તૂટી પડ્યા હતા અને મારા દીકરાનો જીવ લઈ લીધો છે, ત્યારે આ તમામ આરોપીઓને ફાંસીની સજા થાય તેવી માંગ મૃતકના માતાએ કરી છે. હાલ તો આ તમામ આરોપીઓને લઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને જુનાગઢમાં દિવાળીની રાત્રે ફટાકડા ફોડવા બાબતને લઈને હત્યા કરવામાં આવી હતી, જે મામલે ખળભળાટ પણ મચ્યો હતો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.